ગુવારના પાકની અંદર ગુવાર મોટા થઈ અને પીળા પડી મરી જાય છે, તો એ ફૂગને લીધે થાય છે. કારણ કે આપણે જે પણ ગુવારનો પાક બનાવીએ છીએ એ શેરડી નીકળ્યા બાદ એ જ જમીનની અંદર બનાવીએ છીએ, તો ત્યાં ફૂગ લાગવાનો ચાન્સ વધારે રહે છે. તો એ માટે આપણે ગુવાર રોપ્યાના પહેલાં અથવા બીજા પાણીની અંદર બે પાનના ગુવાર થાય એ સમયે જો માઇક્રોરાઇઝા પાણી સાથે આપીશું તો આપણા ગુવાર મોટા થઈ અને પીળા પડી મરશે નહીં. તો ખેડૂત મિત્રો, મોટા ગુવારને પીળા ન થવા દેવા હોય તો એ માટે આપણે 200 લીટર પાણીની અંદર 100 ગ્રામ માઇક્રોરાઇઝા 1.5 વીઘાની અંદર આપવું જોઈએ. આ આપવાથી આપણા ગુવાર પીળા પડશે નહીં. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને આવી જ જાણકારી મળશે. ધન્યવાદ.